નરેશ પટેલને ચૂંટણી લડવા ખેંચી જવા માટે ભાજપ સફળ થાય તે પહેલા કોંગ્રેસે દાવ અજમાવ્યો છે. કોંગ્રેસે રાજકોટ લોકસભા બેઠક માટે નરેશ પટેલના પુત્ર શિવરાજ પટેલને ટિકિટ આપવાની કવાયત તેજ કરી છે. તો કોંગ્રેસ શિવરાજ પટેલને કોંગ્રેસમાંથી રાજકોટ બેઠક પર લડાવવા માટે મનામણા કરી રહી હોવાની વાત સામે આવી છે, જેના કારણે રાજકોટ બેઠકને લઈને પાટીદાર ફેક્ટર પર રાજકારણ ગરમાયું છે. તો ભાજપ કોઈ પણ જાતનો દાવ અજમાવે તે પહેલા જ કોંગ્રેસ દ્વારા આ દાવ ફેંકી દેવામાં આવ્યો છે. જણાવી દઈએ, રાજકોટ લોકસભાની ચૂંટણીનો આ મામલો, શિવરાજ પટેલનું નામ સામે આવતા રાજકોટનું અત્યારે રાજકોટના રાજકારણમાં ગરમાવો. રાજકોટ લોકસભાની ચૂંટણીનો આ મામલો, શિવરાજ પટેલનું નામ સામે આવતા રાજકોટનું રાજકારણ ગરમાયું છે. કોંગ્રેસ નરેશ પટેલના પુત્ર શિવરાજ પટેલને ટિકિટ આપે. કોંગ્રેસમાંથી ચૂંટણી લડવા માટે નરેશ પટેલને કોંગ્રેસ મનામણા કરી રહી છે.
છે મુરબ્બી વડીલ આદરણીય નરેશભાઈના સપૂત છે. શિવરાજભાઈ લડતા હોય તો કોંગ્રેસ પાર્ટી માટે એક બહુ મોટા ગૌરવની વાત છે. નરેશભાઈનું ફેમિલીમાંથી કોઈ પણ વ્યક્તિ લડતે હોય તો સમગ્ર સૌરાષ્ટ્રમાં એના પ્રત્યાઘાતો પડે અને કોંગ્રેસ માટે સુવર્ણ દિવસ હશે.
તો આજ મુદ્દે સંવાદદાતા સની મૈયડ લાઈવ જોડાઈ ગયા છે. જી સની, અત્યારે લોકસભા ઇલેક્શન તડામાર તૈયારીઓ બંને પક્ષો દ્વારા કરવામાં આવી રહી છે, પરંતુ રાજકોટના રાજકારણમાં ગરમાવો જોવા મળી રહ્યો છે, કારણ કે ભાજપ કોઈ દાવ ફેંકે તે પહેલા જ કોંગ્રેસે ગુગલી ફેંકી દીધી છે.
જી ચોક્કસથી, જે રીતે વાત કરવામાં આવે અંકુર, તો જે રીતે ક્યાંક ને ક્યાંક લોકસભાને લઈને છેલ્લા ઘણા સમયથી રાજકોટમાં અસમંજસ જોવા મળી રહી છે. જેમાં વાત કરવામાં આવે તો ભાજપ પણ ક્યાંક ને ક્યાંક કડવા પટેલ કે લેવા પટેલને મેદાને ઉતારવા તેને લઈને ક્યાંક ને ક્યાંક તેઓ અસમંજસમાં જોવા મળી છે. હવે તેની સામે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસ છે તે કહી શકાય કે હવે નરેશ પટેલ જે ખોડલધામના ચેરમેન છે તેમના પુત્ર શિવરાજ પટેલને મેદાને ઉતારે તેવી શક્યતા હાલ વર્તાઈ રહી છે. તો એને લઈને જ ક્યાંક ને ક્યાંક લલિતભાઈ કગથરાનું નિવેદન છે કે ક્યાંક ને ક્યાંક તેઓને અત્યારે મનામણા કરવામાં આવી રહ્યા છે ને તેઓનું જ ક્યાંક ને ક્યાંક પ્રથમ નામ અત્યારે હરોળમાં આપી રહ્યું છે. લલિતભાઈ કગથરા આપણી સાથે જ છે, સીધા તેમની જ પાસે જ હમણાં જવાનો પ્રયત્ન કરશું કે જે રીતે તેમનું નામ આવતી રહ્યું છે તેને લઈને જ ક્યાંક ને ક્યાંક આ જે નવા સમીકરણો ઉભા થયા છે કે જે રીતે શિવરાજ પટેલનું નામ ઉભું થયું છે. લલિત કાકા, શું કેવું છે આપનું?
અરે નરેશભાઈના સપૂત શિવરાજભાઈ કોંગ્રેસમાંથી ચૂંટણી લડતા હોય તો કોંગ્રેસ માટે બહુ સારામાં સારી વાત છે અને એ લડતા હશે સૌરાષ્ટ્રમાં તમામ સીટોમાં અસર થશે, સૌરાષ્ટ્રની બધી સીટો જીતી શકશું અને એની અસર સુરતમાં, એમની અસર મહેસાણામાં, એમની અસર પાટણમાં, તમામ જગ્યાએ થશે અને ભારતીય જનતા પાર્ટીએ અમુક જગ્યાએ તો ડિપોઝિટ બચાવવાના પણ ફાફા મારવા પડશે.
શું કહેશો, જે રીતે રાજકોટના રાજકારણમાં ક્યાંક ને ક્યાંક હવે ભાજપની સામે કોંગ્રેસ સિક્સ મારવાની તૈયારીમાં હોય?
અને સિક્સ ક્યોમાં બાઉન્ડ્રી સ્ટેડિયમની બહાર, બોલ જ સ્ટેડિયમની બહાર, ગોતોય નહીં જડે બોલ્યા. આ જો અમારે ભાઈ નરેશભાઈના સપૂત શિવરાજભાઈ ચૂંટણી કોંગ્રેસમાંથી લડે તો બહુ સારા સંકેતો કહેવાય. અમે 20-20 વર્ષ ત્યાં Congress માટે મથીએ છીએ, પણ અમારા બધાના દિવસો પણ સુવર્ણ દિવસ આવે અને કોંગ્રેસનું ભવિષ્ય બહુ ઉજ્જવળ બને એવું હું સ્પષ્ટ માનું છું.
હાલ તો તમારું નામ આગળ ચાલી રહ્યું છે ને જો શિવરાજ પટેલને છેલ્લે છેલ્લે મનાવણા કરવામાં આવશે અને માની જશે અને તમારા નામનું મેન્ડેટ આવ્યું તો શું કરશો?
અરે શિવરાજભાઈની ઘરે સામે આલી દેવા જાય છે, આ પાડશે તો શિવ મને મેન્ડેટ આપી દે, મને ટિકિટ આપી દે, અને જો નરેશભાઈના કુટુંબમાંથી શિવરાજભાઈ ચૂંટણી લડવા માગે તો સામે ચાલીને મેન્ડેટ દેવા જઈશ ને એમને ખંભે બેહારીને જીતાડીશ. શિવરાજભાઈ તો એવડું મોટું નામ છે અને એના માટે તો Congress માટે મને કોઈ સવાલ જ નથી. હર્ષ ને દાંત અને આનંદ સાથે કહીશ.
જી ચોક્કસથી આપણી સાથે અહીંયા જે લલિતભાઈ કગથરા હતા ને તેમણે જણાવ્યું કે જે રીતે લોકસભાની ચૂંટણીને લઈને હવે ક્યાંક ને ક્યાંક નરેશ પટેલના પુત્ર શિવરાજ પટેલને Congress દ્વારા મેદાને ઉતારવાની તૈયારીઓનો જંગ શરૂ કરી દીધો છે. જી
જી બિલકુલ સની, જે રીતે વાત કરવામાં આવે કોંગ્રેસની સ્થિતિની, કોંગ્રેસમાં અત્યારે આંતરિક ડખો પણ તેટલો જ સપાટી ઉપર જોવા મળે છે. જો શિવરાજ પટેલનું નામ જાહેર કરવામાં આવે છે અથવા તો તેમને ટિકિટ આપવામાં આવે છે તો બીજા ઉમેદવારનું શું? કારણ કે દાવેદારો ઘણા છે.
જી ચોક્કસથી તેમને લઈને જ અહીંયા લલિતભાઈ છે, તેમને પૂછવા માંગીશ. લલિતભાઈ, શું કહેશો, અનેક લોકોએ ટિકિટની માગણી કરી છે તો શિવરાજભાઈનો વિરોધ થશે કે નહીં થાય?
જરાય નહીં યાર, કોઈ કોંગ્રેસનો એક પણ કાર્યકર વિરોધ નહીં કરે અને જે વિરોધ કરવા વાળા હશે કોઈ નીકળે એવા તો એનાથી કોઈ મતલબ જ નથી. પણ સમગ્ર સમાજ, જો આમાં કોઈ ઘડવા લેવાની વાત જ નથી. નરેશભાઈનું નામ જ એવડું મોટું છે, એમનો મિત્ર વર્ગ, એમનો ચાહક વર્ગ, એમની જે સોશિયલ ઇમેજ એવડી મોટી છે કે એમને જે કામ કર્યું છે એ તમામ લોકો જાણે છે કે નરેશભાઈ એ કાયમને માટે તમામ સાથે જ્ઞાતિ સાથે એ હળીમળીને રહેલી વ્યક્તિ છે. અને નરેશભાઈના ફેમિલીમાંથી ચૂંટણી લડે તો કોંગ્રેસને આથી વધારે સારા દિવસો હોય જ નહીં, એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. આ રવજી બાપાનું કુટુંબ છે, એમાં કાંઈ ઘટે નહીં. અને સૌરાષ્ટ્ર આખામાં, ઇવન ગુજરાતમાં, સુરતથી લઈને તમામ જગ્યાએ આ સીટ જીતવામાં અમને બહુ સહેલી પડશે.
જી ચોક્કસથી ક્યાંક ને ક્યાંક કોઈ પણ જાતનો કોઈ વિરોધ નહીં કરે તેવું અત્યારે લલિતભાઈનું માનવું છે. જી.
જી બિલકુલ સની, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.
વિરોધ નહીં, આનંદ કરશે, ઠેકડા મારશે.